Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. ફરીવાર આપણા ઈશ્વરની હજુરમાં આપણે આવી શક્યા છે અને આપણી પાસે બહુ સુંદર વચન છે, કાળ વૃતાંતના પુસ્તકમાંથી બાવીસમા અધ્યાયની અગિયારમી કલમ. અને ત્યાં આપણે વાંચીએ છીએ, દાઉદ પોતાના દીકરાને કહે છે, યહોવા તારી સાથે હો. અને આપણે પણ પ્રભુના બાળકો તરીકે એકબીજાને આ જ આશીર્વાદ આપીએ, યહોવા તારી સાથે હો. ગણનામાં આપણે વાંચીએ છીએ કે દેવ પોતે કહે છે, તો આપણે કોણ? દેવ પોતે કહે છે હારૂનને કે તમે આ પ્રમાણે ઇઝરાયેલીઓને આશીર્વાદ આપો. હાલેલુયા. યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાનો મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. હાલેલુયા. જો દેવ પોતે આશીર્વાદ આપવા માંગતા હોય તેમના બાળકોને, તો તમે અને હું કોણ કે તેને રોકી શકીએ અથવા આપણે પ્રભુની આજ્ઞા ન માનીએ? આપણે તેમના બાળકો છે, આશીર્વાદના બાળકો છે, તો એકબીજાને આશીર્વાદ આપીએ. એટલે જુઓ કેવા મોટા મોટા કામો પ્રભુના નામમાં વિશ્વાસ કરવા દ્વારા થાય છે. હાલેલુયા. હા, વિશ્વાસ કરવા દ્વારા. વાલા મિત્રો, વિશ્વાસ રાખવો એ બહુ જ અગત્ય છે. વિશ્વાસ રાખવો બહુ જ અગત્ય છે. જો વિશ્વાસ નથી રાખતા તો વિશ્વાસ વગર આપણે ઈશ્વરને પ્રસન્ન કરી શકતા નથી. કેમ કે જ્યારે બધું સારું હોય ત્યારે બધા લોકો સારું સારું કરીને એ જ્યારે પ્રભુને માને છે, પણ જ્યારે તકલીફો આવે, મુશ્કેલીઓ આવે, દુઃખો આવે, ત્યારે તેઓ છોડીને ચાલ્યા જાય છે, હેને? પણ આપણે પ્રભુના બાળકો છે, આપણે અલગ કરાયેલા છે, આપણે એક્લેશિયા છે. અને પાઉલ પણ કહે છે, અઘટિતો સાથે સંબંધ ન રાખો. આપણે અલગ કરાયેલા છે, માટે મલિન વસ્તુથી અને જે બાબતો આઈડલ વર્શિપ છે એનાથી આપણને દૂર રહેવામાં કહેવામાં આવ્યું છે, નહીં? અને માટે જે જે બાબતો આપણને શીખવાડવામાં આવી રહી છે એ પ્રભુના વિશ્વાસીઓ તરીકે, પ્રભુ પરના વિશ્વાસ કરનારા લોકો તરીકે આપણે એ પ્રમાણે પાળવાનું ચાલુ રાખીએ. હાલેલુયા. જે વિશ્વાસ કરે છે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે, એ બધાને માટે આ બાબતો આશીર્વાદનું કારણ બની જાય છે કે જ્યારે તેઓ પ્રભુના નામે એકબીજાને આશીર્વાદ આપે છે. હાલેલુયા, પ્રેઝ the lord. ઘણીવાર આપણે જોઈએ છે કે કુટુંબોમાં એકબીજાને પ્રત્યે જે બોલાવાની રીતો હોય છે એ જાણે ઈશ્વરના દ્રોણથી વિરુદ્ધમાં હોય છે, અથવા જે શબ્દો આપણે ન બોલવા જોઈએ એવા શબ્દો આપણા ઘરોમાં એવી હસી મજાક થતી હોય છે. મેં ઘણીવાર જોયું છે આપણા કુટુંબોમાં, આપણા પરિવારમાં, આપણી આસપાસમાં, આપણી નજીકમાં, અને હું ઘણીવાર એના માટે પ્રાર્થના કરું છું, પ્રભુ આ શબ્દો ખોટા બોલાયા છે, ક્ષમા કરજો. ઘણીવાર બોલવામાં કંઈક ખરાબ થતું હોય, આપણને એવું લાગતું હોય, ત્યારે આપણે પ્રભુની પાસે જઈએ. અને ઘણી બાબતો એવી છે કે જ્યારે આપણે વ્યક્તિઓને કહી શકતા નથી ત્યારે આપણે પ્રભુની પાસે જઈએ કે પ્રભુ તેઓના મન બદલે. ઘણીવાર માતાઓ તેમના બાળકોને કહેતી હોય છે, આ બહુ શૈતાન છે કે મારો મારો તો બહુ શૈતાન છે, બહુ ધમાલ મસ્તી કરે છે. પણ વાલા મિત્રો, એ ઈશ્વરનું બાળક છે, પ્રભુના લોહીમાં ખરદાયેલું છે અને પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલું છે અને દેવે પોતાના હાથોથી એ બાળકને બનાવેલું છે, રૂપ આપ્યું છે. અને ઈશ્વરની પ્રતિમાને જાણે આપણે એવું કહેતા હોય કે આ શૈતાન છે નહીં. અને માટે આપણા બોલવામાં આપણે બહુ ધ્યાન રાખીએ, બહુ એટલે બહુ જ ચોકસાઈથી. એટલે કહેવામાં આવે છે ને, કીધું જ્યારે આપણે બોલીએ ત્યારે સમજી વિચારીને બોલીએ અને દેવની આગળ હોય ત્યારે શાંત રહેવાનું વધારે પસંદ કરીએ, ઓછું બોલીએ કે રખે ને આપણા શબ્દોથી આપણે પ્રભુની આગળ નકારાઈ જઈએ. હા, ચોક્કસ પત્રોમાં કહેવામાં આવ્યું છે તમે બાળકોને ચીડવો નહીં, અને બાળકોને પણ કહ્યું છે તમે માતા પિતાની આજ્ઞાઓ માનો. પણ ઘણીવાર એવા સમયમાં, એવા સંજોગોમાં, એવા વાતાવરણમાં, એવા હસી મજાકોમાં આપણે ઘણી બધી એવી બાબતો બોલતા હોય છે, કરતા હોય છે કે જે ખરેખર ઈશ્વરની પવિત્ર હાજરીમાં અમંગળ હોય છે અને જેના લીધે ઘણીવાર આપણા ઘરની શાંતિ ભંગ થાય છે. ઘણીવાર આપણે જાણી જોઈને સત્યની બાબતોનો દરવાજો જાણે આપણે ખુલ્લો કરીએ છીએ. માટે આપણે બહુ જ ધ્યાન રાખીએ આપણા ઘરમાં, આપણા કુટુંબમાં. જ્યારે આપણા કુટુંબમાં એકબીજાની સાથે વાત કરતા હોય, બાળકો સાથે, મા બાપની સાથે કે અંદર પતિ પત્ની વચ્ચેના સંવાદો, બધાની વચ્ચે બહુ જ આપણે ધ્યાનથી આપણે આપણે એકબીજાની સાથે વાત કરીએ. કેમ કે ઘણીવાર અમુક શબ્દો એ ઈશ્વરને પસંદ નથી, અમુક વ્યવહાર ઈશ્વરને પસંદ નથી, અને ઘણીવાર જ્યારે અમુક બાબતો ઈશ્વરને પસંદ પડતી નથી ત્યારે ઘણા બધા આશીર્વાદો આપણા જીવનમાંથી ચાલ્યા જાય છે. ઘણીવાર આપણા આશીર્વાદો ખોઈ બેસવાનું કારણ આપણે પોતે જ હોય છે. આપણા આશીર્વાદો ખોઈ બેસવાનું કારણ આપણે પોતે જ હોઈએ છીએ. અને માટે હું હંમેશા કહું છું કે આપણે બોલવામાં બહુ સાવધાની રાખીએ, બીજા સાથે વાત અને વ્યવહાર કરવામાં બહુ સાવધાની રાખીએ, ઓછું બોલીએ, પણ જે જે બોલીએ એ ઉન્નતિને માટે હોય.
કેમ કે એક એક અમથો શબ્દ એ ઈશ્વરની આગળ આન્સરેબલ છે. અને માટે પ્રાર્થનામાં પણ કહેવામાં આવે છે ને કે તમે અમથો લવારો ન કરશો. આપણે ગુજરાતી શબ્દો કહીએ કે બહુ ખેંચ ખેંચ ના કરશો, રાઈટ? જે પ્રભુને શોભે એ પ્રમાણે કરીએ. વધારે બોલવાથી પણ કશો ફરક પડવાનો નથી અને ઓછું બોલવાથી પણ. જે ઉન્નતિને માટે છે એટલું બોલીએ, જે દેવને ગમે છે, દેવને માન્ય છે એ બાબતો બોલીએ અને કરીએ અને જુઓ એનો આશીર્વાદ કેવો આપણને પ્રભુના નામમાં પ્રાપ્ત થાય છે. હાલેલુયા, પ્રેઝ the lord. વાલા મિત્ર, આપણા ઘરોમાં, કુટુંબમાં જો હજી વધારે આશીર્વાદિત થવું છે તો આ એક એવો સમય છે કે જેમાં આપણે પ્રભુને વધારે સ્થાન આપીએ. અત્યારે તમે જોશો તો તમારા કે મારા ઘરોમાં કઈ બાબતનું વધારે સ્થાન છે? ટીવી હશે, મોબાઈલ હશે, એપ્લિકેશનો હશે કે બીજા ઉપકરણો હશે કે જેના વગર આપણે જીવી શકતા નથી, જાણે રહી શકતા નથી. પંખા વગર, એસી વગર, સારા સોફા સેટ, બેડ વગર અને ઘણી એવી વૈભવી વસ્તુઓ છે કે જેમાં આપણી જાતને આપણે એવી રીતે ઢાળી દીધી છે કે ઈશ્વર કરતાં વધારે એ બાબતો કુટુંબોમાં, વ્યક્તિના જીવનમાં ની વધારે જરૂરિયાત ઉત્પન્ન થઈ છે અને તેના વગર રહી શકતા નથી. હા, રવિવારે ઈશ્વર વગર રહી શકે છે, પ્રભુનું ભજન કર્યા વગર રહી શકે છે. ચોક્કસ રવિવારે આપણે ભજન કરવા જઈએ છીએ, પણ ભજન તો રોજ કરવાનું છે. કેમ કે તમે જુઓ તો રસ્તામાં સાઉલ હતો અને પ્રભુનો ભેટો થયો. હાલેલુયા, પ્રેઝ the lord. ઝાંખી ડાળી ગુલ્લર ઝાડ આગળ હતો, એને પ્રભુ મળ્યા. માટે વ્યક્તિગત રીતે આપણે પ્રભુની શોધ કરીએ અને પ્રભુના ધોરણ પ્રમાણે ચાલીએ. હાલેલુયા. હા, ચોક્કસ આજુબાજુનું વાતાવરણ બહુ ખરાબ છે. જગ્યાઓ પર પણ, અલગ અલગ જગ્યાઓ પર પણ ન બનવાની બાબતો બની રહી છે અથવા ઈશ્વરને ન ગમતી બાબતો આપણે જોઈ શકીએ છીએ. માટે વ્યક્તિગત આપણે જવાબદારી આપણા જીવનની, આપણા કુટુંબની, આપણા પરિવારની લઈએ કે જે પ્રભુને શોભતું હોય, ગમતું હોય એવા શબ્દો સાથે અને એવી બાબતો સાથે આપણે આપણા દિવસોને આપણે પસાર કરીએ કે જ્યારે ઈશ્વરની સમક્ષ આ દિવસોનું આપણે જ્યારે એનો આપણે એકાઉન્ટેબલ હોઈએ, પ્રભુની હાજરીમાં આ દિવસોનો હિસાબ આપવાનો વારો આવે ત્યારે આપણે વધારે જવાબો આપવા ન પડે. એની આજથી તૈયારી કરીએ. હાલેલુયા.
અને વિશેષ આપણા કુટુંબમાં પ્રાર્થના થાય, બાઇબલ વંચાય, સ્તુતિ આરાધના થાય, એના માટે આપણે વધારે પ્રયત્ન કરીએ. બહુ ફાસ્ટ જમાનો છે, પણ વાલા મિત્રો, જો એવું કહીએ કે જો નૂહે પણ કહ્યું હોય કે દેવ રહેવા દો, નહીં નથી વાળ બનાવો, ત્યારે બધું બધું આવું ને આવું જ છે, તો શું થાત? પણ જેમ નૂહે એટલી ખરાબ પરિસ્થિતિઓમાં, ખરાબ સમયમાં ઈશ્વરની સાથે રહીને જીવન વિતાવ્યું, એમ આપણે પણ આ જગતમાં ઈશ્વરની સાથે રહીને આપણા કુટુંબના પરિવાર સાથે રોજે રોજ દિવસો પસાર કરવાના છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. હાલેલુયા. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા સાંજના સમયમાં અમે આગળ વધીએ છીએ. પ્રભુ, અમારું બોલવું સલૂણ હોય, બીજાઓને આશીર્વાદ આપનારું હોય, બીજાઓને માટે ભલું કરનારું હોય, ભલું શોધનારું હોય, પ્રભુ, એવું તમે થવા દો. પ્રભુ, કુટુંબમાં પણ પ્રભુ અમે એવી ભાષા ન વાપરીએ, એવા શબ્દો ન બોલીએ કે જે તમારા રાજ્યની અંદર પ્રભુ અમારે એના માટે જવાબ આપવા પડે. પણ પ્રભુ, આજથી અમને બધાને નવા બનાવો. અમારું ઉઠવું, બેસવું, બોલવું અમે તપાસી લઈએ અને પ્રભુ, એ અમારું ઉઠવું, બેસવું, બોલવું પ્રભુ પિતા એ તમને યોગ્ય હોય, તમને ગમતું હોય પ્રભુ, અને તમારી દ્રષ્ટિમાં શોભતું હોય અને એના દ્વારા અમે પોતે પણ આશીર્વાદિત થઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. એના માટે અમને પૂરતું જ્ઞાન આપો, બુદ્ધિ આપો, દોરવણી આપો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ અને પ્રભુ, અમને એના માટે પૂરતી દોરવણી આપો, જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો કે પ્રભુ રોજે રોજ પ્રભુ રોજના દિવસો તમારી આગળ માન્ય થાય. અમે એવા કામો કરેલા હોય કે જેના લીધે પ્રભુ આખા દિવસના અંતે પ્રભુ તમને મહિમા મળતો હોય અને પ્રભુ અમારા જીવવા દ્વારા, બોલવા દ્વારા, અમારા નાના મોટા કામો દ્વારા તમને મહિમા મળતો હોય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અને પ્રભુ, જ્યારે પ્રભુ એ ન્યાયનો દિવસ હોય પ્રભુ પિતા, ત્યારે પ્રભુ અમે એ શબ્દો સાંભળી શકીએ પ્રભુ કે આવો મારા વિશ્વાસુ દીકરા, કે આવો મારી વિશ્વાસુ દીકરી, તો થોડામાં વિશ્વાસુ માલુમ પડી છું, તો થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યો છે, હું તને ઘણા પર ઠરાવીશ. તમારા રાજ્યમાં પ્રભુ પિતા પ્રભુ, અમારે એવા શબ્દો સાંભળવાના મળે પ્રભુ, માટે આજથી તમે અમને શીખવાડો પ્રભુ. જો અમારામાંના કોઈ પ્રભુ તમારા ધોરણ પ્રમાણે જીવન જીવી નથી રહ્યા, તો પ્રભુ અમને તમે અત્યારે જ તૈયાર કરો, ઠપકો આપો પ્રભુ, શિક્ષા પણ કરો પ્રભુ, પણ પ્રભુ અમને મૂકી ના દો પ્રભુ, અમને છોડી ના જશો પ્રભુ. અમારું વચન અમે આ માસમાં કબૂલ કર્યું છે કે યહોવા તારી સાથે હો, અને પ્રભુ એમ પ્રભુ પિતા તમે અમારા બધાની સાથે હો પ્રભુ. અમને કોઈને મૂકી ના દેતા પ્રભુ, અમને કોઈને પ્રભુ કોઈ એવા માર્ગ પર જવા ના દેશો પ્રભુ પિતા કે જેથી કરીને પ્રભુ પિતા અમે તમારી દ્રષ્ટિમાંથી દૂર થઈએ. હા, તમે કદી છોડી દેતા નથી, તમે કદી મૂકી દેતા નથી, પણ પ્રભુ અમે પ્રભુ અમારા કામોના લીધે પ્રભુ તમારાથી દૂર થઈએ છીએ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે ખાસ પ્રભુ અત્યારે તમે અમને બધાને પ્રભુ પિતા એવા રૂડા જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરી દેજો કે પ્રભુ અમે રોજે રોજ પ્રભુ દિવસના અંતે પ્રભુ અમારું જીવન તમને માન્ય હોય એવું બની જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ એવા લોકો માટે માંગીએ છીએ પ્રભુ જેઓ તમને મળવાના માટે આવ્યા છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, જરૂરિયાતમાં છે પ્રભુ પિતા. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એવા સગળા લોકોની તમે મુલાકાત લો, તેમનું ભલું કરો પ્રભુ. જો તેઓ દુઃખી છે, નિરાશ છે, તો પ્રભુ તમે એમને દુઃખમાંથી છોડાવો, તમારો આનંદ આપો પ્રભુ પિતા. તેમના મનો ઉદાસ ન રહે પ્રભુ પિતા, તેઓ ઉછીનું આપનાર બને પ્રભુ પિતા, તેઓ શીર બને પ્રભુ પિતા, તેઓ નદીની પાસે રોપાયેલા ઝાડ બને, ઝાડ જેવા બને પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ તમારો પ્રેમ, આનંદ, શાંતિ દરેક સાંભળનારના ઘરોમાં રાજ કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. એક એવું જીવન પ્રભુ તમારા બાળકો જીવે જે રોજે રોજ તમને માન્ય થાય અને એમાં અગણિત આશીર્વાદો તેમની પાસે હોય એવું તમે થવા દો. તેમને હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, સારી જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, લોન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું તમે થવા દો. જુદા જુદા પ્રશ્નોમાંથી બહાર કાઢો, એફઆઈઆર, કોર્ટ કેસ જેવી બાબતો તેમની વિરોધમાં છે એમાંથી તેમને બચાવો, બહાર કાઢો. તમામ લડાઈ ઝઘડા તમે શાંત કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જેઓ ખોટી સંગતમાં છે, સોબતોમાં છે પ્રભુ, એમાંથી પણ તમે તેમને બહાર કાઢો, રક્ષણ કરો અને પ્રભુ તેમને પસ્તાવિક હૃદય આપો એવું થવા દો પ્રભુ. અમારી પણ હજી જે બે બાબતો છે પ્રભુ એના માટે તમે રસ્તા ખુલ્લા કરજો. અમે જાણીએ છીએ પ્રભુ કે કોઈ પોસિબિલિટી નથી, પણ તમે એકલા જ એવા ઈશ્વર છો કે જે અશક્યને શક્ય કરનાર પ્રભુ છો પ્રભુ. દિવસ દરમિયાન થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં મારી સાથે રહેજો. દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો. આજે પણ અમે ઘણા બધા આત્માઓ જીતી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દેજો પ્રભુ. સાંભળનાર, વિશ્વાસ કરનાર, બીજાને મોકલનારને હમણાં તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરો અને પ્રભુ એક સુંદર સવારો ફરી વાર તમારું ભજન કરી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.